આજનો આપણો જે વિડીયો છે એ કબજિયાત અંગેની આપણે વાત કરીશું. સામાન્ય રીતે આપણે બધાને ખબર છે કે જોઈએ છે અથવા કોઈને પૂછીએ તો બધા એમ કહેતા હોય કે કબજિયાત રહે છે. તો કબજિયાત છે ને એ આપણાથી આવેલો એક પ્રકારની કુદરતી જે આપણી દિન કુદરતી શરીર છે એમાં બોલાવેલી એક આપણાથી કે આપણી ભૂલને હિસાબે કબજિયાત આપણે થાય છે. કબજિયાતનો સીધો અને સરળ એક આપણે વાત કરીએ કે શરીરમાં કચરો વધારે વધારે જમા થાય એને આપણે કબજિયાત કહીએ છીએ. તો આજે આપણી જીવનની જે સિસ્ટમ બધાની આપણી એવી થઈ ગઈ છે કે શરીરની જે રચના છે અજબ ગજબની રચના છે. પ્રકૃતિએ, કુદરતે, ભગવાનને આપણને આવું સરસ મજાનું શરીર આપ્યું છે અને શરીર ચલાવવા માટે આપણે ભોજન લેવું જોઈએ. ભોજન લીધા વગર આપણું શરીર ચાલે નહીં, એ સત્ય વાત છે. વિજ્ઞાન પણ સંમત થાય છે, આધ્યાત્મિક અને વ્યવહારિક બધા સંમત થાય કે શરીરને ચલાવવા માટે આપણે ભોજન લેવું જોઈએ. પણ અત્યારની જે આપણી દિનચર્યા છે, અત્યારની જે આપણી વાતો એવી છે ને અત્યારની આ યુગમાં, ઝડપી મોડર્ન યુગમાં જે ભોજનની વ્યસ્ત પરિપાટી એટલે કે ભોજન એટલે સાત્વિક ભોજન લેવું, નીતિ ઈમાનદારીથી કમાયેલું ભોજન લેવું, તો એનાથી અત્યારે આપણે વિરુદ્ધ થઈ છે. સાત્વિક ભોજનને બદલે આપણે જે પણ ભોજન ખાઈએ છીએ અથવા ભોજન કરીએ છીએ અને આપણે આખો દિવસ શાસ્ત્રમાં એમ બતાવ્યું કે ખાલી બે ટાઈમ, સવારેની, બપોરે અને સાંજે બે ટાઈમ જમવું જોઈએ. અને એક જૈન પરંપરામાં તો એમ કહેવામાં આવ્યું છે કે સૂર્ય અસ્ત થાય પહેલા સાંજે જમી લેવું જોઈએ. તો આ થોડીક અઘરી વાત છે, પણ છતાં આપણે જો કબજિયાતથી બચવું હોય અને કબજિયાતથી દૂર થવું હોય તો આપણે આપણી ભોજનની જે સિસ્ટમ છે બદલાવી પડશે. હવે કબજિયાત થવાનું મેન કારણ આપણે જે જમીએ છીએ, જમીને આપણા પેટની અંદર જાય છે, પેટની અંદરથી આપણી જે શરીરની ક્ષમતા છે એ પાચન ક્રિયાની કે ચાલીસ ટકા કોઈ પણ ભોજન આપણે લઈએ ચાલીસ ટકા પચે છે અને ચાલીસ ટકા મળ વાટે બહાર નીકળે છે. તો જે ચાલીસ ટકા ભોજન પચવું એ શરીરની જ્યાં જરૂર હોય ત્યાં સ્રાવ પદ્ધતિથી નાના આંતરને મોટા આંતરથી મોકલે છે. પછી બાકીની જે ચાલીસ ટકા જે વસ્તુ વધી કચરો ખરાબી શરીરમાંથી, તો એ નાના આતરને મોટા આતરમાં થઈ અને મોટા આતરમાં થઈને એ વધારાનો કચરો પેશાબ રૂપે અને મળ વાટે એ બહાર નીકળે છે. પછી અમુક કચરો આપણી નાભીથી જ બહાર નીકળે છે, અમુક કચરો વાળના છિદ્રોમાંથી નીકળે છે, અમુક કચરો આપણા નખ વધે એનાથી નીકળે છે, તો અમુક આપણા વાળ વધે એમાંથી કચરો નીકળે. આ રીતે આપણા શરીરમાં વધારાના કચરો નીકળે છે. પણ જે ચાલીસ ને ચાલીસ એંસી ટકા થયું, વીસ ટકા જે કચરો વધ્યો એ આપણા શરીરમાં ક્યારે નીકળે કે મહેનત પુરુષાર્થ પ્રયાસ કરી, આલવાળું કામ કરીએ, કસરત કરીએ, યોગ કરીએ અને એ કસરત કે યોગ કે આસન કરીએ એમાં પરસેવો વળવો જોઈએ, દોડવાનું ચાલી રાખી, જીમમાં જાય, જે કાંઈ કરીએ તો આપણા શરીરની અંદર વધારાનો કચરો એ બળી જાય છે અને શરીરને એનાથી શક્તિ મળે છે. પણ આપણું બેઠાડું જીવન છે, આપણે કામ કરતા નથી, મહેનત કરતા નથી, પુરુષાર્થ કરતા નથી. જે જે કામ આપણે બેઠા બેઠા કરીએ છીએ, અત્યારે જોયું છે ઓફિસની અંદર, બધી ઓફિસોમાં, ધંધામાં, જ્યાં જુઓ ત્યાં બેઠા બેઠા આપણું જીવન વ્યતીત થતું હોય છે. એથી વીસ ટકા દરરોજ વચ્ચે વીસ ટકા વીસ ટકા એમ બધતું બધતું એ શરીરની અંદર એ જમા થાય છે, નાના આતરને મોટા આતરમાં. અને મોટા આતરમાં નાના આતરમાં જે આપણો કચરો બહાર નીકળવો જોઈએ એટલે નીકળે છે, નથી નીકળતો એટલા માટે જે આપણા આતર છે એની અંદર એ જમા થાય છે. જમા થાય છે એટલે ત્યાં એને જે જમા થયેલી વસ્તુને આપણે કબજિયાત કહીએ છીએ. વિજ્ઞાનની શબ્દ છે કબજિયાત, પણ આપણે દેશી ભાષામાં એ વધારાનો કચરો આપણા આંતરમાં ચોટે છે અને એ ચોટવાથી ચિકાસ આવે. શું કરવા કે આપણું ભોજન તેલવાળું, મીઠું, મરચાં તળેલું કે અખા અખાદ્ય જે ન ખાવાનું ખાઈએ છે, એથી આપણા શરીરની અંદર પચતું નથી અને આપણે મહેનત પુરુષાર્થ કરતા નથી, એટલે એ વસ્તુ ત્યાં જમા થાય છે અને જમા થયેલી વસ્તુને કબજિયાત કહે છે. એમાંથી સડો થાય છે, એમાંથી દુર્ગંધ ઉત્પન્ન થાય છે, એમાંથી ડાયાબિટીસ થાય છે, બીપી થાય છે, હાર્ટ એટેક આવે છે, બીજા અસાધ્ય રોગો, કેન્સર થાય છે. અલગ પ્રકારના બધા રોગની જો જનની હોય તો કબજિયાત છે. શાસ્ત્રમાં એમ કહેવાનું કબજિયાતથી બધા રોગો આવે છે. તો આ રીતે કબજિયાત આપણા શરીરમાં હોય છે અને કબજિયાતને મટાડવા માટે આપણે કબજિયાત ઓછું કરવા માટે આપણી ઘણી સિસ્ટમો છે. એને કબજિયા માટે અમે એક એકથી સત્તર પેજનું કબજિયા વિશે લખાણ લખેલ છે, સંકલન કરેલ છે. તો એ અત્યારે આમાં વાંચીએ તો એ સમય પૂરો ન થાય આપને, એટલે આ કબજિયાત વિશે આપને જો વધારાની માહિતી મેળવવી હોય અથવા જોઈતું હોય અથવા આપને કબજિયાતમાં રાહત, કબજિયાત કાયમ માટે ન થાય એની સિસ્ટમ એક વૈદિક પરંપરા પ્રમાણે અમે સંકલન કરેલ છે. તો બનશે તો અમે વિડીયોમાં મૂકશું, નકર આપને જો જોઈતું હોય તો અમારી પાસે અમારા કોન્ટેક્ટ નંબર મેળવી અને અમારી પાસે એ સાહિત્ય આપ મેળવશો. અને કબજિયાત ઉપર આપણે કબજિયાતમાંથી આપણે છુટકારો મળે એ ભાવ સાથે આપણે કબજિયાતને દૂર કરવો છે. તો કબજિયાત દૂર કરવા માટે આપણે આપણી જીવનની લાઈફસ્ટાઈલ બદલવી પડશે, આપણે આપણી દિનચર્યા બદલવી પડશે, આપણી ખાવા પીવાની જે પદ્ધતિ છે એ બદલવી પડશે. અને એના માટે આપણે આગળના વજન ઓછો કરવા માટેનો જે વિડીયો છે એમાં પણ એ આપણે બતાવ્યું છે. પછી અલગ અલગ હવે જે વિડીયો મૂકશું એમાં પણ આપણી જીવન એક આપણે આના પછી એક આપણી દિનચર્યા માટેનો આપણે એક વિડીયો મૂકવાના છીએ. એમાં દિનચર્યામાં એ બધી વિગત આપવાનો પ્રયાસ કરીશું. તો કબજિયાત વિશે આપણે ઘણું બોલી શકીએ, ઘણી વાત કરી શકીએ. કબજિયાત મટાડવા માટેની ઘણી સિસ્ટમો છે, ઘણું કરવું પડે. તો એમાં સહેલામાં સહેલો રસ્તો એક આપને કહીએ કે તમે એટલે કે આપણે જ્યારે ઉઠી સવારે વહેલા ઉઠી અને આપણા પાણીનો ગોરો હોય ત્યાં જઈ અને બે ગ્લાસ પાણી લઈ એને ગરમ કરી અને એ થોડુંક ગરમ ઓછું ઉફાળું કરી બેઠા બેઠા પીવાથી તો કબજિયાત ઓછો થશે. પછી કબજિયાત ઓછો કરવા માટે એક એકદમ સરળ ઉપાય છે કે મગફળીના દાણા, કાચા મગફળીના દાણા એક મુઠ્ઠી આપણે કાચે કાચા સાંજે ખાઈએ. એક બીજું ડાળિયા આપણે અત્યારમાં બજાર આવે છે, એ ડાળિયા પણ એક મુઠ્ઠી દરરોજ સાંજે ખાઈએ તો આપણને કબજિયાતમાં બધી રાહત થશે. ઉપરાંત અમે હમણાં એક તેલ બનાવ્યું છે કબજિયાત અથવા શરીરને ઓઇલિંગ થાય માટે. એ તેલના ત્રણ ટીપા આપણા નાભીમાં મૂકીએ અને એ નાભીમાંથી દરરોજ રાતે એ નાભીમાં ત્રણ ટીપા કે ચાર ટીપા તેલ, એના માટેનું સ્પેશિયલ તેલ આપણે બનાવેલ છે. તો એ તેલ આપને જોઈતું હોય તો પણ મળશે. તો એ તેલ મૂકવાનું, કાચા સિંગના દાણા ખાવાના, ડાળિયા ખાવાના અને મગફળી કે મગફળીના ઓરા. તો આ એકદમ સરે સહેજ સસ્તો સહેલો ઉપાય છે. આટલું જો આપ કરશો તો આપને કબજિયાતમાં બહુ રાહત થશે અને વિશેષ કબજિયાત કાયમ માટે આપણા શરીરમાં કબજિયાત ન રહે એટલા માટે અમે એક કબજિયાત વિશે સ્પેશિયલ સંકલન કરી બધી બુકોના રેફરન્સ લઈ અને બધા શાસ્ત્રોના રેફરન્સ લઈ, ગૂગલમાંથી રેફરન્સ લઈ અને એક એકથી સત્તર પેજનું સાહિત્યનું સંકલન કરેલ છે. એ મેળવવા માટેનો આ પ્રયાસ કરજો. તો આજે આપણી જે વાત છે એ વાત બહુ જરૂરિયાત છે. આજના સમયમાં કબજિયાત ઓછો થઈ, કબજિયાત ન હોય તો આપણે નિરોગી સ્વસ્થ રહી શકીએ અને કબજિયાત ઓછો કરવા માટે નિયમિત રીતે યોગ, આસન, કસરત પણ કરવી પડશે, ચાલવું પડશે, દોડવું પડશે અને આપણે કબજિયાત ઓછી કરવા માટે પણ પ્રયાસ પૂરતો કરવો પડશે. એ ભાવ સાથે આજની અમારી જે વાત છે કે જે મારો વિડીયો છે એ શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આંગળી ચીંધવાનું પૂન લેજો અને આપણે ફરીથી આપણા ગુજરાતી ભાઈ બહેનોને અને ફોરેનમાં વસતા આપણા ભાઈ બહેનોને અને આપણા ગાયત્રી પરિવારના ભાઈ બહેનોને નમસ્કાર, જય ગુરુદેવ. અમને આ કાર્યમાં બળ મળે, અમે નિરોગી સ્વસ્થ રહીએ એટલા માટે તમે અમને શુભકામના, મંગલકામના, આશીર્વાદ આપજો. અસ્તુ.